નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 24/2/2025 અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1230થી 3700. પછી છે ઈસબગુલ, જે છે 2330થી 2768. તલ સફેદ, જે છે 1481થી 2310. અને હવે આગળ છે જીરું, જે છે 3321થી 4600. રાયડો, જે છે 1015થી 1200. વરિયાળી, જેનો નીચો ભાવ છે 1260 અને ઊંચામાં ઊંચો ભાવ છે 9775. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1531થી 1861. સુવા, જે છે 1070થી 1450. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.